તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં છો ને દોસ્તો? આજે તમે જોઈ રહ્યા છો, અમે અત્યારે જઈ રહ્યા છીએ કોમ પર. તો ગઈકાલે પણ વિડીયો આપણે નાખ્યો હતો, જે કોમ આપણે કડિયા કોમ ચાલુ કરી દીધું છે અને અત્યારે પણ 2-3 દિવસનું છે કોમ, એટલે એ આપણે કરવાનું છે. તો અમારી સાથે જોડાયા રહેજો અને મારો ડેલી વ્લોગ જોતા રહેજો, એટલે નવા નવા વ્લોગ આવતા રહેશે. તો ચલો આપણે જઈએ કોમ પર, ત્યાં જઈને આપણે વિડીયો બનાવીશું.
વિડીયો સારો કાઢી ઉતાર્યો તો. વિડીયો સારો ઉતાર્યો કાઢી.
તમે જોયો? શેમાં જોયો?
હોભળ્યું તું.
ના.
એટલે સારો વ્યવસ્થિત.
હા. તમે યુટ્યુબમાં જોયું? હા, તમે યુટ્યુબમાં જોયું હતું? ના, તમારામાં?
હા, પૈસા.
તમારામાં આવ્યો હોય તો કદાચ હું.
ના, મારે ક્યાં છે ફોન? મારે ક્યાં છે ફોન?
તો હમણાં હું બોલું છું, રોજનો જોઈ લીધું તમારા ફોનમાં સર્ચ મારી. થઈ ગયો ચાલુ. ચલો દોસ્તો, અત્યારે આપણે ચણતર બીજું ઓલા ભાગનું કરી લીધું છે અને હવે પ્લાસ્ટર આપણે પિલરનું કરવાનું છે, એટલે બે ભાગાનું પ્લાસ્ટર 2 દિવસ લાગશે. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, એટલે નવા નવા વિડીયો પણ આવતા રહેશે. અને આજ જોઈ લો, આપણે આ પ્લાસ્ટરનું કામ ચાલુ છે. અમે થોડા દિવસ આપણે પ્લાસ્ટર કરવાનું છે, પછી આપણે ફેર નવા વ્લોગ બનાવવાનું થશે. કામ કર્યા વગર તો કોઈ નથી. તો દોસ્તો, આ ગેટ આખો આપણો બનાવેલો છે. આ તમે જોઈ લો, આ દરવાજો આખો આવે છે ને, આખો જ? કેટલી મિનિટ થઈ હવે? 2 મિનિટ બસ, બંધ કરી દો, ફેર પાછા.
થઈ ગયો. તો દોસ્તો, આપણે કોમ પરથી હવે જઈ રહ્યા છીએ ઘરે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. અને દોસ્તો, આજ માટે આટલું છે. તો હવે આવતીકાલે પણ આપણે નવો વિડીયો બનાવીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ને મિત્રો, સપોર્ટ તો ફૂલ કરજો, કારણ કે યુટ્યુબમાં મારા ડેલી વ્લોગ આવતા રહેશે. કેમ કે યુટ્યુબમાં અત્યારે અમે થોડા દિવસથી મહેનત નથી કરી, પણ હવે આપણે યુટ્યુબમાં દરરોજ મહેનત કરશું. તો બસ સપોર્ટ કરતા રહેજો ફાઇનલી, અને વિડીયો પણ જરૂર જોજો, એટલે નવા નવા વિડીયો પણ જરૂર આવતા રહેશે. તો આજ માટે આટલું છે. તો બસ.